વડોદરા શહેર SOG દ્વારા હાથીદાંત તેમજ 100થી 150 કિલો ગાય ગૌમાંસના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડતી વડોદરા શહેર SOG. એસઓજીને મળતી માહિતીના આધારે SOG ત્રાટકી હતી અને અત્યારે SOG વડોદરા શહેરમાં ખૂબ જ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે એસઓજીને મોટી સફળતા મળી છે. આપ જોઈ શકો છો કેમેરાની સ્ક્રીન પર મોટા મોટા હાથી દાંતની સાથે તેમજ 100થી 150 કિલો ગૌમાંસના જથ્થા સાથે એસઓજીની ટીમે આ વ્યક્તિઓની ધરપકડ કરી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ એસઓજીને મોટી સફળતા હાથ ધરાઈ છે. વડોદરા શહેર SOG હાલમાં સક્રિય જોવા મળી રહી છે. વારંવાર SOG દ્વારા આવા અનેક ગુનાઓ અને અંજામ આપતા પહેલાં જ પકડી પાડીને ક્રાઇમને રોકવામાં એસઓજીની ટીમ સફળતાપૂર્વક કામયાબ રહેતી હોય છે. Bureau report, Vadodara.